વિલાયતની જ્યુબિલિયન્ટ કંપનીમાં કામદારોને મુકવા જતી પીક-અપ વાન પલટી જતા બે લોકોના મોત થયા છે, 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા. ઔદ્યોગિક વસાહતમાં પૈસા કમાઈ લેવાની ભાગદોડમાં લોકોના જીવ સાથે ગમ્મત થઈ રહી હોય તેમ સાબિત થઈ રહ્યું છે. માલવાહક વાહનોમાં પણ ઘેટા બકરા માફક મુસાફરોને બેસાડીને માતેલ સાંઢની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટેમ્પાઓથી લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. જ્યુબિલિયન્ટ કંપનીના સત્તાધીશોએ માનવતા જાણે નેવે મૂકી દીધી હોય તેમ સરેઆમ નિયમોને નેવે મુકનાર કોન્ટ્રાકટરોને જાણે છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલાં પણ કામદારો ભરેલ આઈસર ટેમ્પો પલટી ખાતા 30થી વધુ કામદારોના જીવ જોખમાયા હતા. જોકે સદનસીબે મોટી હોનારત થતી અટકી ગઈ હતી. જાણવા મળ્યા પ્રમાણે ટેમ્પોમાં પણ જ્યુબિલિયન્ટ કંપનીના જ કામદારો ઘેટા બકરાની જેમ ભર્યા હતા અને આજરોજ બનેલ અકસ્માતની ઘટના તેનું ઉત્તમ ઉદાહરણ છે. વાગરા, વિલાયત, દેરોલ તેમજ ભરૂચની માલવાહક ગાડીઓમાં લાવવા લઈ જવાતા વાહનોના માલિકો વિરુદ્ધ પોલીસ પ્રશાસન પણ દાખલારૂપ અને કાયદેસર કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. વાગરાની વિલાયત જીઆઈડીસીમાં કામદારોને લઈ જતા પીકઅપ ટેમ્પો પલટી ખાતા ગોજારો અકસ્માત સર્જાયો, જેમાં બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત ડીવાયએસપી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને જરૂરી કાર્યવાહી આરંભી હતી. વાગરા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. મળતી માહિતી પ્રમાણે આજરોજ વહેલી સવારે લેબરો ભરીને વિલાયત જીઆઈડીસીમાં આવેલા જ્યુબિલિયન્ટ કંપનીમાં પીકઅપ ટેમ્પો જઈ રહ્યો હતો. તે દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલા કલરટેક્સ કંપની નજીક આવેલ ચોકડી ઉપર કોઈક કારણસર પીકઅપ પલટી જતા અકસ્માતની ઘટના બની હતી. પિકઅપમાં સવાર મજૂર પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તેમજ વધુ ઈજાઓના પગલે અન્ય એક કામદારનું પણ ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ડ્રાઈવર સહિત અન્ય 10થી વધુ મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે ખસેડાયા હતા. ઈજાગ્રસ્તોની હાલત જોતા મૃત્યુઆંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ વાગરા પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ ડીવાયએસપીએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી હતી.